Welcome to Asthi Care.
શું હતું તકલીફમાં?
કમર.
પહેલા દિવસે આવ્યા તમે,
હા, ત્યારે તો સાહેબ હું એક મિનિટે ઊભી ન શકતી.
શું થતું? એક મિનિટ ઉભા રહો તો.
એટલે ઊભા રહો એટલે મારે તરત બેસી જ જવું પડતું, કેમ કે બે ઊભી શકાતું નહીં, થાક જ એટલો લાગતો.
કેમ? ક્યાં દુખ ક્યાં દુખાવો થાય એટલે એમ લાગે?
અત્યારે ક્યાંય
નહીં, ત્યારે શું કામ ન ઉભરાવતું? ક્યાં દુખાવો થાય?
પગે દુખતો ને કમરથી નહીં દુખતો.
કમરથી આખો પગ દુખતો, જમણા પગમાં એકમાં દુખાવો થતો ને?
હા હા,
કેટલા સમયથી તકલીફ હતી?
એ બસ એ અમે અમદાવાદ દવા લીધી એટલે મેં એ વીસ દિવસ દવા પીધી હશે, પણ એક દવા પીવાથી મને એક દોરાવાનો ફેર નહીં.
હમ
એટલો સતત દુખાવો રાત ને દિવસ,
ઊંઘ આવતી?
ઊંઘવાનું જ નહીં,
તો શું કરતા?
જાગીએ ને દુખવા, રાતે દુખે દિવસે દુખે, સતત જાગવાનું જ.
દુખાવો થાય રાતે એટલો બધો? હા. કેટલુંક ચલાતું ત્યારે?
ત્યારે હું બહુ ચલાતું જ નહીં, થોડુંક ચાલતી ને એટલે મારે બેસી જ જવું પડે, સોફા ઉપર તો બેસી જ ના એક દુખવાનો.
હમ કેટલો સમય આરામ કર્યો તમે?
આરામ વીસ પચીસ દિવસ. પછી અહીંયા આવ્યા, અહીંયા આવ્યા પછી મેં દવાઈ મૂકી દીધી.
હમ ક્યાં દવાથી સારું ન થયું તો પછી બતાવ્યું નહીં તમે બીજે ક્યાંય?
નહીં નહીં, પછી અહીંયા જ આવ્યા, બતાવ્યું નથી ક્યાંય.
અહીંયા આવ્યા અમદાવાદથી, પછી તમે દવા ચાલુ હતી કે બંધ રાખી?
હમ અહીંયા આવ્યા પછી બંધ કરી, ત્યાં સુધી સતત ચાલુ હતી.
ત્યાં સુધી ચાલુ હતી? એક કે ટેબ્લેટ લીધી જ નથી?
એક અહીંયા આવ્યા પછી મેં એક ટેબ્લેટ પીધી નથી. એ મારે હવે દવા પીવી નથી, મને મટી ગયું છે.
તમને જે તકલીફ હતી મેં તમને ત્યારે કીધું હતું, ચોથા પાંચમા મણકાની વચ્ચેથી ગાદી ખસકી બહાર નીકળી ગઈ હતી, થોડીક અમસ્તી આમ
હા, ડૉક્ટરે કીધું તું તમને વધારે તકલીફ છે કે.
વધારે હતી, થોડીક આમ નીચે સેજ ઉતરી ગઈ હતી અને આ નસ માટે જે જવાની જગ્યા રહે એ સાતેક એમએમ જેટલી હતી.
હમ
મારે એમઆરઆઈ અત્યારે હાથ પર નથી, નકર એમઆઈ બતાવે. લગભગ લગભગ એ છે ને બાર પંદર એમએમ આસપાસ જગ્યા હોય, એટલે એવું ગણી શકાય કે અડધી જગ્યા રહી એમ.
હમ
ટુ વે, બે વેનો રસ્તો હોય આખો અને અડધો ચાલુ રહે ને અડધો બંધ થઈ જાય, જેમ ટ્રાફિક સર્જાય એમ નસને ટ્રાફિક સર્જાણી, દબાઈ ગઈ એ નસ પર.
અરે એ ઊભું જ ન રહેવાતું ને મારાથી એક મિનિટે નહીં.
એ કેવું છે, દુખાવાનું પ્રમાણ સામાન્ય લાગે, તકલીફ અમુક એવી હોય કે બે વારમાં સારી થાય, એક વારમાં થાય, અમુકને પાંચ સાત વાર થાય, બરાબર. અમુકને આ તમને ધારો કે જો મહિનો જ થયો, થોડુંક જલ્દી સારું થાય. આની આ તકલીફ ઘણા વર્ષોથી હોય તો સહેજ વાર લાગે, એક બે વારમાં નો ફરક પડે એવું બનતું હોય છે. જેવી તકલીફ એ પ્રમાણે આગળ ચાલતું હોય. ચાલો, બહુ સરસ. આજની સારવાર કરશો હવે?